કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? તો આજે હું ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ફિઝિક્સનું ચેપ્ટર વન વિદ્યુતભારો અને વિદ્યુત ક્ષેત્ર, તેનો એક અગત્યનો ટોપિક છે વિદ્યુત ક્ષેત્રરેખાઓની લાક્ષણિકતા, એ આજે આપણે સમજવાના છે. બોર્ડ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બોર્ડમાં આ પ્રશ્ન ઘણી બધી વાર પૂછાઈ ગયો છે. તો ચલો મારી સાથે તમે not pen લઈને બેસી જાઓ અને નોટ્સ બનાવજો. એક એક પોઈન્ટને આપણે બહુ સરસ રીતે એનિમેશનથી, ફિગરથી સમજવાના છે કે આખો ટોપિક તમારે ક્લિયર થઈ જાય. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણી થિયરી છે વિદ્યુત ક્ષેત્રરેખાઓની લાક્ષણિકતા અથવા તો ગુણધર્મો લખો. તો આ પ્રશ્ન બોર્ડમાં બે માર્ક્સમાં પૂછાય છે અને આપણે ચાર પોઈન્ટ લખવાના હોય છે, એક પોઈન્ટનો અડધો માર્ક્સ. જો ત્રણ માર્કમાં પૂછાય તો છ પોઈન્ટ લખવાના, બે માર્કમાં ચાર પોઈન્ટ ઇનફ છે. તો અહીંયા પહેલો પોઈન્ટ જોઈએ આપણે. વિદ્યુતભાર વગરના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તૂટ્યા વગરના સતત વક્રો તરીકે લઈ શકાય છે. સો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ એક વિદ્યુત ક્ષેત્ર રેખા છે. તો આ વિદ્યુત ક્ષેત્ર રેખા છે એ તૂટ્યા વગરના સતત વક્રો તરીકે લઈ શકાય. ક્યારે? તો જ્યારે વિદ્યુતભાર વગરનો વિસ્તાર હોય ત્યારે. એટલે અહીં વિદ્યુતભાર વગરનો વિસ્તાર હોય એમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તમે સતત લઈ શકો છો, તૂટ્યા વગર સતત વક્રો તરીકે લઈ શકો છો. અહીં વચ્ચેથી કોઈ બ્રેક પડવી જોઈએ નહીં, બરાબર છે? અહીં કંઈ તૂટવું જોઈએ નહીં. તો આ આપણી પહેલી લાક્ષણિકતા થઈ ગઈ, વિદ્યુતભાર વગરના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તૂટ્યા વગરના સતત વક્રો તરીકે લઈ શકાય છે. હવે આપણે બીજી લાક્ષણિકતા જોઈએ. વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ધન વિદ્યુતભારમાંથી બહાર નીકળી નજીકના ઋણ વિદ્યુતભારમાં દાખલ થાય છે. તો અહીં તમે જોઈ શકો છો આ ધન વિદ્યુતભાર છે, આ ઋણ વિદ્યુતભાર છે. તો અહીંયા આગળ ધન વિદ્યુતભારમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખા બહાર નીકળે છે અને ઋણ વિદ્યુતભારમાં દાખલ થાય છે. એવી જ રીતે અહીંયા જોઈ શકો છો ધનમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખા બહાર નીકળી અને ઋણમાં દાખલ થાય છે. તો અહીં બેસ્ટ એક્ઝામ્પલ છે કે અહીંયા ધન વિદ્યુતભારમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે છે અને અહીં ઋણ વિદ્યુતભારમાં એ દાખલ થાય છે, બરાબર છે? તો આપણી આ બીજી લાક્ષણિકતા થઈ ગઈ, વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ધન વિદ્યુતભારમાંથી બહાર નીકળી નજીકના ઋણ વિદ્યુતભારમાં દાખલ થાય છે. ઓકે, હજુ અહીંયા પૂરી થઈ નથી, આમાં બીજો પણ એક પોઈન્ટ છે. જો એક જ વિદ્યુતભાર હોય તો ક્ષેત્ર રેખાઓ અનંતથી આરંભ કરે કે અંત પામે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ તમે જુઓ ધ્યાનથી, અહીં કીધું છે કે જો એક જ વિદ્યુતભાર હોય, જ્યારે આપણે એક જ વિદ્યુતભાર આપેલો હોય તો એવા કેસની વાત છે અહીંયા કે ક્ષેત્ર રેખાઓ છે એ અનંતથી આરંભ કરે કે અંત પામે. તો અહીં આપણે એનું એક્ઝામ્પલ જોઈ લઈએ.
તો આ એક જ વિદ્યુત ભાર છે, ધન વિદ્યુત ભાર, અને આ એક જ ઋણ વિદ્યુત ભાર છે. તો અહીં જે ધન વિદ્યુત ભાર છે, આ ધન વિદ્યુત ભારમાંથી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે છે અને એવું કહી શકાય કે આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓનો જે અંત છે એ અનંત અંતરે થશે, એટલે કે આ અનંત અંતર સુધી આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જશે. એવી રીતે તમે ઋણ વિદ્યુત ભારમાં જોઈ શકો છો કે ઋણ વિદ્યુત ભારમાં જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓનો જે આરંભ છે એ અનંત અંતરેથી થયો હશે અને એ જે અંત છે એ ઋણ વિદ્યુત ભારમાં થશે. સો વિદ્યાર્થી મિત્રો, જો એક જ વિદ્યુત ભાર હોય તો અહીંયા આગળ આપ્યું છે, જો એક જ વિદ્યુત ભાર હોય તો ક્ષેત્ર રેખાઓ અનંતથી આરંભ કરે કે અંત પામે છે. તો અહીંયા આરંભ કરે છે, અહીંયા વિદ્યુત ક્ષેત્ર રેખાઓ શું થાય છે? આરંભ થાય છે, અને અહીંયા આગળ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ અનંત અંતરે એનો શું થશે? અંત થશે. તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓનો અંત છે એ અનંત અંતરે થશે અહીંયા, અને અહીંયા વિદ્યુત ક્ષેત્ર રેખાઓનો જે આરંભ છે એ અહીં ઋણ વિદ્યુત ભારમાં થશે. બરાબર છે? તો આપણી આ લાક્ષણિકતા થઈ. આખી એકવાર ફરીથી હું વાંચી જાઉં. વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ધન વિદ્યુત ભારમાંથી બહાર નીકળી નજીકના ઋણ વિદ્યુત ભારમાં દાખલ થાય છે. જો એક જ વિદ્યુત ભાર હોય તો ક્ષેત્ર રેખાઓ અનંતથી આરંભ કરે કે અંત પામે છે. ઓકે, ચલો આગળ જોઈએ. આ એકદમ સહેલી છે. સ્થિત વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કદાપી બંધ ગાળો રચતી નથી. તો અહીં આપણે એક એક્ઝામ્પલ જોઈ લઈએ. આ ધન વિદ્યુત ભાર છે, આ ઋણ વિદ્યુત ભાર છે. ધન વિદ્યુત ભારમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે અને ઋણમાં દાખલ થાય, બરાબર? તો અહીંયા આગળ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ કોઈ દિવસ બંધ ગાળો રચતી નથી. તો તમને એક પ્રશ્ન થશે કે સર, આ બંધ ગાળો તો અમને દેખાય છે, આ બંધ ગાળો ના કહેવાય? તો ના, આ બંધ ગાળો નહીં થાય. બંધ ગાળો ક્યારે થાય કે ધન વિદ્યુત ભારમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહાર નીકળી ઋણ વિદ્યુત ભારમાં દાખલ થાય, આ બરાબર છે. હવે જો ઋણ વિદ્યુત ભારમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે અને પાછી ધન વિદ્યુત ભારમાં દાખલ થાય તો આને તમે કહી શકો બંધ ગાળો. તો એવું અહીં થતું નથી. અહીં તો શું થાય છે? ઓનલી વન વે છે. ધનમાંથી બહાર નીકળે અને ઋણમાં દાખલ થાય, ધનમાંથી બહાર નીકળે અને ઋણમાં દાખલ થાય, આ વન વે છે. જો ટુ વે હોય, ટુ વે મતલબ ધનમાંથી બહાર નીકળી ઋણમાં દાખલ અને ઋણમાંથી બહાર નીકળી ધનમાં દાખલ, જો આવું થાય તો તમે કહી શકો કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બંધ ગાળો રચે છે. પણ અહીં આપણને લાક્ષણિકતામાં શું કીધું છે? સ્થિત વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બંધ ગાળો રચતી નથી, એટલે આ વસ્તુ કોઈ દિવસ થશે નહીં. બરાબર છે? ચલો આગળ જોઈએ.
ઓકે, અહીં પણ તમે જોઈ શકો છો કે આ બંધ ગાળો દેખાય છે તમને, બંધ ગાળો, પણ એ ખરેખર બંધ ગાળો નથી. બંધ ગાળો ક્યારે થાય? ધનમાંથી બહાર ઋણમાં દાખલ, પછી ઋણમાંથી બહાર ધનમાં દાખલ, આ બંધ ગાળો કહેવાય. બરાબર છે? ચલો આગળની લાક્ષણિકતા છે, વિદ્યુત ક્ષેત્ર રેખા કાલ્પનિક છે. તે એવી રીતે દોરવામાં આવે છે કે જેથી તેના કોઈપણ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક તે બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. સો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આ વિદ્યુત ક્ષેત્ર રેખા છે એ કાલ્પનિક હોય છે, એ ખરેખર હોતી નથી, એ કાલ્પનિક છે. બરાબર છે? તો વિદ્યુત ક્ષેત્ર રેખા કાલ્પનિક છે, એને આપણે એવી રીતે દોરીએ છીએ કે એના કોઈપણ બિંદુ પાસે આપણે સ્પર્શક બનાવીએ. ધારો કે અહીંયા આગળ આપણે ત્રણ બિંદુ લીધા, બિંદુ પી, બિંદુ ક્યુ અને બિંદુ આર. તો અહીં બિંદુ પી ઉપર અહીંયા આગળ આ જે વિદ્યુત ક્ષેત્ર રેખા છે એના પર હું અહીંયા આગળ આ સ્પર્શક બનાવું છું. એવી રીતે ક્યુ આગળ સ્પર્શક અને આર આગળ સ્પર્શક બનાવું છું. તો આ જે સ્પર્શક બનાવ્યો છે, તો આ સ્પર્શક શું બતાવે છે, શું દર્શાવે છે? તો આ જે સ્પર્શક છે એ વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. શું દર્શાવે છે? વિદ્યુત ક્ષેત્રની દિશા. તો કોઈ પણ બિંદુ પાસે આપણે વિદ્યુત ક્ષેત્રની દિશા જોવી હોય કે કઈ દિશામાં હશે, તો તમારે શું કરવાનું? તમારે એ વિદ્યુત ક્ષેત્ર રેખા ઉપર કોઈ બિંદુ લેવાનું અને ત્યાં આગળ તમારે એક સ્પર્શક બનાવવાનું. તો આ જે સ્પર્શક છે એ તમને વિદ્યુત ક્ષેત્રની દિશા બતાવશે. બરાબર છે? તો ફરીથી એકવાર હું વાંચી જાઉં. વિદ્યુત ક્ષેત્ર રેખા કાલ્પનિક છે, તે એવી રીતે દોરવામાં આવે છે કે જેથી તેના કોઈપણ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક તે બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. બરાબર છે? ચલો નેક્સ્ટ લાક્ષણિકતા જોઈએ. બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદતી નથી. એકદમ સરળ છે, તરત યાદ રહી જાય એવી છે. બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદતી નથી. હવે આને આપણે એક એક્ઝામ્પલથી સમજીએ. અહીં હું બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ લઉં છું અને બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ, માની લો કે બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ અહીંયા છેદે છે. ખરેખર છેદતી નથી, પણ માની લો કે છેદે છે. જો છેદે તો શું થાય? બરાબર? તો અહીંયા આગળ આ બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પી બિંદુ ઉપર છેદે છે. આ છેદન બિંદુ છે પી બિંદુ. હવે આગળની લાક્ષણિકતા આપણે જોઈ કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પર કોઈ બિંદુ પર આપણે સ્પર્શક બનાવીએ છીએ તો એ સ્પર્શક વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. તો અહીં આપણી પાસે બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે, વન એન્ડ ટુ. તો હવે આપણે આ એક નંબરની જે વિદ્યુત ક્ષેત્ર રેખા છે ત્યાં આપણે એક સ્પર્શક બનાવીશું આ સ્પર્શક બનાવ્યો તો આ મને વિદ્યુત ક્ષેત્રની દિશા બતાવશે. અને આ બીજા નંબરની જે વિદ્યુત ક્ષેત્ર રેખા છે ત્યાં પણ હું એક સ્પર્શક બનાવીશ આ, તો અહીં મને આ દિશામાં વિદ્યુત ક્ષેત્ર મળશે. તો એક જ બિંદુ ઉપર વિદ્યુત ક્ષેત્રની બે દિશા, જે ખરેખર પોસિબલ નથી, બરાબર છે? તો અહીંયા વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદશે નહીં. જો છેદે તો એક જ બિંદુ ઉપર આપણને બે દિશામાં વિદ્યુત ક્ષેત્ર મળશે, જે અશક્ય છે. ઓકે, તો આ આપણી થઈ ગઈ લાક્ષણિકતા, બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદતી નથી. વિદ્યુત ક્ષેત્ર રેખાઓનું યોગ્ય રીતે કરવામાં આવતું વિતરણ તે વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો ખ્યાલ આપે છે. સો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ એક અનિયમિત વિદ્યુત ક્ષેત્ર છે. તો અહીંયા આગળ ત્રણ પોઈન્ટ આપણે લઈ લઈએ, એક પોઈન્ટ, બે પોઈન્ટ અને ત્રણ પોઈન્ટ. તો અહીં તમે જોઈ શકો છો કે એક પોઈન્ટ છે એની આજુબાજુ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહુ ગીચોગીચ આવેલી છે, જ્યારે ત્રણ નંબરનો પોઈન્ટ છે એની આજુબાજુ જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એ છૂટી છૂટી છે, બરાબર છે? તો અહીંયા આપણો જે પોઈન્ટ એવો છે કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓનું યોગ્ય રીતે કરવામાં આવતું વિતરણ તે વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો ખ્યાલ આપે છે. તો અહીંયા આગળ વિદ્યુત ક્ષેત્ર રેખાઓનું જે વિતરણ છે એ ગીચોગીચ છે અને અહીં જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓનું વિતરણ એ છૂટું છૂટું છે. તો આના પરથી એવું કહી શકાય, જે ગીચોગીચ છે એનો મતલબ કે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા અહીં વધારે હશે અને વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છૂટી છૂટી છે એનો મતલબ કે અહીં વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા ઓછી છે. તો અહીં એવું કહી શકો તમે કે E one is greater than E two is greater than E three, એટલે અહીં વિદ્યુત ક્ષેત્ર વધારે, એના કરતાં ઓછું અહીં અને સૌથી ઓછું અહીં, બરાબર છે? તો આપણો પોઈન્ટ ફરી હું વાંચી જાઉં. વિદ્યુત ક્ષેત્ર રેખાઓનું યોગ્ય રીતે કરવામાં આવતું વિતરણ તે વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો ખ્યાલ આપે છે. ઓકે, આગળ જોઈએ. સમાન વિદ્યુત ક્ષેત્ર દર્શાવતી ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર અને એકબીજાથી સમાન અંતરે આવેલ હોય છે. સો વિદ્યાર્થી મિત્રો, અહીં નિયમિત વિદ્યુત ક્ષેત્ર લઉં છું. નિયમિત વિદ્યુત ક્ષેત્ર અથવા તો એને તમે કહી શકો સમાન વિદ્યુત ક્ષેત્ર. તો સમાન વિદ્યુત ક્ષેત્ર જો હોય તો એમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર હોય છે. તો અહીંયા આગળ બધી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર છે? હા છે, બરાબર છે. તો સમાન વિદ્યુત ક્ષેત્રમાં બધી ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર અને એકબીજાથી સમાન અંતરે, મતલબ કે આ બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ વચ્ચેનું અંતર જો બે સેન્ટીમીટર હોય તો આ બે ક્ષેત્ર રેખાઓ વચ્ચેનું અંતર પણ બે સેન્ટીમીટર જ હોવું જોઈએ, તો જ એને સમાન વિદ્યુત ક્ષેત્ર કહી શકાય. એવી રીતે અહીં પણ બે સેન્ટીમીટર, અહીં પણ બે સેન્ટીમીટર. એવી રીતે બધી ક્ષેત્ર રેખાઓ વચ્ચે જે અંતર છે એ સમાન અંતર હોવું જોઈએ અને એકબીજાને સમાંતર હોવી જોઈએ. જો આ વસ્તુ મળે તો એને કહી શકીએ આપણે સમાન વિદ્યુત ક્ષેત્ર. બરાબર છે? તો સમાન વિદ્યુત ક્ષેત્ર દર્શાવતી ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર અને એકબીજાથી સમાન અંતરે આવેલ હોય છે. ઓકે, સો વિદ્યાર્થી મિત્રો, આ આપણી વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા જે ટોપિક છે એ આપણે કમ્પ્લીટ કર્યો બહુ સરસ રીતે. તો આ ટોપિક મેં તમને સમજાયો, તમને ખબર પડી કે નહીં મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને કોઈ ટોપિક તમારે શીખવો હોય કે સર મને આ થિયરી શીખવી છે તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો, હું એ થિયરી પણ તમને સમજાવીશ. કોઈ ડેરિવેશન શીખવું હોય, કંઈ પણ શીખવું હોય તો મને કોમેન્ટ બોક્સમાં ખાસ તમે જણાવજો. ઓકે, આવી રીતે આપણે એક એક ટોપિક પણ સમજીશું અને ટોપિકના રિલેટેડ પછી આવતા લેક્ચરમાં એમસીક્યુ પણ જોઈશું. ઓકે, તમારી જો રિક્વાયરમેન્ટ જે હોય એ પ્રમાણે મને જણાવજો તો હું એ બનાવીશ. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે લર્ન કરો અને સમજો, તૈયાર કરો અને નોટબુકમાં લખો, એક બે વાર લખો લર્ન કરીને, બરાબર? તો તમને એકવાર મસ્ત યાદ રહી જશે. ઓકે, તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.